તો નમસ્કાર મિત્રો તો મા નવા સોંગ બનવી રહ્યા અન જો સોંગ આહા જો આપલા લેખક અને ગાઈન કલાકાર અને સિંગર બી આહાર રેવરન સોમનાથભાઈ આહિર સાહેબ કઈ જીજસ જીજસ ડાન્સ સે નાઇ મ્યુઝિક યુટ્યુબ ચેનલ પર વર જઈ તો તુ ચેનલ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી દિજાશ અને યુઅ સ્ટુડિયો रेकॉर्डिंग शिवम भाई काही सांगू ला माग काय नाही मस्त व्हायला तर गायक बी मस्त आपले हा आणि दांगी गाना जिजस ना हा नवी चॅनल हा जीजस दांग शे नाई म्युझिक तर लाईक आणि शेअर वधारे कर जा तो वाट नको हेरश्याल अन लाला सब्सक्राइब कर दिजास आणि यो सॉन्ग तुम्ही ऐकू लावास तो તમે સબસ્ક્રાઈબ કરો લાઈક કરૂલશે નકો અને કોમેન્ટ કરી દાસ આખું પણ નવા નવા સોંગ લઈ આવ્યું સાહેબ આહા રચનાર આહા અને લાવનાર પતો જ આહા તો ફિલહાલ અમે રેકોર્ડિંગ ગયા અને નવા સોંગ જીજસ સોંગ વાવનાર વાવા ગયો થિયેટરને કોરે પડ્યો અને

ચાર પ્રકારના બિયારણ વિશે વાવનાર વાવાને બહાર ગયો એ પ્રમાણે એકથી આઠમી કલમ અને નવમી કલમ આ કે જેના ઐકુલા કાન આહ તે ગીત તુક જા તો દોસ્તો સોંગ એવલા નોવેમ્બરમાં